સુરતના વરાછાના દબંગ છાપ ધરાવતા ધારાસભ્ય કુમાર કાનાણીના ભત્રીજા નિકુલ કાનાણી સામે ગંભીર આક્ષેપો ઉઠાયા છે. ફરિયાદી મિતુલભાઈ ઈશ્વરભાઈ બુધેલિયાએ નિકુલ કાનાણી સામે પોલીસ ફરિયાદ નોંધાવવા માટે surat પોલીસ કમિશનર કચેરીમાં રજૂઆત કરી છે.
ફરિયાદીનો આક્ષેપ છે કે નિકુલ કાનાણી વ્યાજ વટાવના ફાઇનાન્સના વેપારમાં સંલગ્ન છે અને તેઓ કોઈપણ લખાણ પુરાવા વિના રૂપિયા ઉઘરાણી કરે છે. મિતુલભાઈએ જણાવ્યું કે તેમને લગભગ 7 વર્ષ પહેલા 3 લાખ રૂપિયાની ઉઘરાણી માટે ખોટી ફરિયાદ કરવામાં આવી હતી. મિતુલભાઈએ વધુમાં જણાવ્યું કે નિકુલ કાનાણી દ્વારા તેમને ધમકી આપવામાં આવી છે કે જો રૂપિયા નહીં આપે તો ત્રીજી વાર પણ ખોટી એફઆઈઆર કરવામાં આવશે. વધુમાં વરાછા પોલીસ મથકના પીઆઈની ચેમ્બરમાં પણ તેમને ધમકી આપવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ફરિયાદીના આક્ષેપ મુજબ ધારાસભ્ય કુમાર કાનાણી પોતાના ભત્રીજા નિકુલ કાનાણીને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને પોલીસ પર દબાણ મૂકી રહ્યા છે. ફરિયાદી surat પોલીસ કમિશનર કચેરીમાં કેસ નોંધાવવાની માંગ કરી રહ્યા છે. હાલ પોલીસ તરફથી કોઈ સત્તાવાર નિવેદન મળ્યું નથી.
મિતુલભાઈ ઈશ્વરભાઈ બુદેલિયા, કુમારભાઈ કાનાણીનો ભત્રીજો છે નિકુલ કાનાણી, એટલે એમના કાકાના પદનો ફાયદો ઉપાડીને ખોટી ખોટી એફઆઈઆર લોન્ચ કરે છે અને હેરાન કરે છે. 5 વર્ષ પહેલાં એક ખોટી એફઆઈઆર કરી હતી, જેમાં હજી મને પોલીસે અટેક કર્યો નથી, એટલે દેખાય છે કે એમાં પોલીસની બી એની આને મિલીભગત છે. ખોટે ખોટા બે વાર પોસ્ટિંગ ઉપર પીઆઈ સાહેબે અમારી ઉપર હાથ ઉપાડ્યો, માર્યા છે અંદર એની ઓફિસમાં, એટલે જે સાબિત ન થાય. અને પહેલી વારના કોઈ પણ તથ્ય પોલીસે ખગોળ્યા નથી, જેમની પાસે છે નહીં. મારા જે કેમેરા રેકોર્ડિંગ પુરાવા હતા એ પોલીસે ખોઈ નાખ્યા છે. અને આ વખતે બી ખોટી એફઆઈઆર કરી મારા પપ્પા, ભાઈ અને બધાને. એફઆઈઆરમાં મારા પપ્પા, ભાઈએ કાંઈ કર્યું એવો ઉલ્લેખ નથી, તો એ પીઆઈએ ત્રણેયને ગુનેગાર બનાવીને ખોટા એક 24 કલાક અમને જેલમાં રાખ્યા અને એના કાકાના પદનો ફાયદો ઉપાડીને બધાએ અમારી જિંદગી ખરાબ કરવામાં લાગેલા છે અને પોલીસે એને મદદ કરે છે.
અચ્છા, શા માટે અને કેટલા રૂપિયા લીધા હતા અને શા માટે તમારી ફરિયાદ નોંધાઈ છે?
3 લાખ રૂપિયા એ કહે છે મારા કોઈ રિલેટિવને આપ્યા હતા, એણે નોટરી કરીને, જે અત્યારે 5 વર્ષથી હાજર બી નથી સામાજિક રીતે અને આપણે કાંઈ લેવા દેવા નથી. મેં આમના પાસે કોઈ પૈસા, કોઈ વસ્તુ, વોટ્સઅપ મેસેજ, ફોન કાંઈ કર્યું નથી ને કાંઈ માગ્યું નથી. તદ્દન ખોટું છે, પણ એના કાકાના પદનો ફાયદો ઉપાડીને ખોટે ખોટી એફઆઈઆર કરે છે કે આ પૈસા આપી દે. 3 એફઆઈઆર થાય તો ગુસ્સી કોટ લાગે, બધાને ખબર છે. બે કરી છે અને ત્રીજી કરવા જઈ રહ્યો છે, એના અટકાયતમાં મેં આ પગલાં લીધા છે.
અચ્છા, શું ધમકી આપતા હતા તમે? ત્રીજી એફઆઈઆર કરાવી દો તો શું કહેતા હતા?
ગુસ્સી કોટ લગાવી દો, પાસા કરાવી દો, 2 વર્ષ સુરતની બહાર મોકલી દો.
અચ્છા, અને કેટલું હેમરિંગ, ટોર્ચરિંગ થાય છે, શું થયું?
બહુ વધારે સાહેબ. હું 5 વર્ષ આના હેમરિંગથી મહારાષ્ટ્ર રહેવા જતો રહ્યો હતો. આનું કામ જ આ છે, બીજું કાંઈ કામ જ નથી કરતો. ખોટી એફઆઈઆર કરાવી, કાં આમની સામે લડવું પડે અને કાં મરવું પડે, બીજો કોઈ રસ્તો જ નથી.
કેવા કેવા વિચારો આવી જતા હતા અને શું થતું હતું?
આપણે મરવા કરતાં લડવાનો રસ્તો લીધો છે.
શું માંગ છે આપની શોર્ટમાં?
જે આપણે એફઆઈઆર કે અરજી સાહેબને આપી છે એમાં પૂરતો તપાસ કરે, જે સત્ય હોય આપણે કે એ પોલીસ આપણી હારે ન્યાય કરે. ગુનેગાર એ હોય કે આપણે સ્વીકારવા રેડી છીએ.
તો જે વ્યક્તિ રૂપિયા લઈ ગયો છે એને કેમ શોધતી નથી પોલીસ? શું કહેવું?
એ ફરાર છે અને પોલીસનો આમાં કોઈ રોલ નથી બનતો, કેમ કે એ પરસ્પરની લેતી દેતી છે. તોય એ પોલીસને વચ્ચે નાખીને પોલીસ કોઈ સાક્ષ્ય સબૂત વગર 3 લાખનું એવું લખી લીધું કે આને લેવાના છે, તો આજે હું બી લખાવી દઉં કે મારે નિકુલ કાનાણી પાસે 1 કરોડ લેવાના છે. પોલીસ થોડો આવો કોઈ ગુનો દાખલ કરીએ કે જેનો કોઈ સબૂત નથી. કોઈ સબૂત મળી આવે તો અમે ગુનેગારી સ્વીકારવા રેડી છે.